ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો મડે આઈ હોપ મણે ઠીક હું મણે મસ્ત હું મણે મજામાં હું અને સવાર સવા જે પોર પર લગ્જરીમાં ડસો ત્રો આભાર ઘણો ટાઈમ પુઠિયા આચી વઈ ગયા પાછી અને ઘણા બધા રીઝન રીઝનમાં કે એટલો સમય એક્ટિવ ન વેહા અને વિચારવો કે હું રેગ્યુલર એક્ટિવ ન રહીં કોઈ કારણોસર તો આ ચો હા વ્લૉગ પાંચ કન્ટીન્યૂ નત કર્યું પણ અમુક મુજા સગા વાલા અને ફ્રેન્ડ ફેન્સ જો બી ચાહક મિત્રો એની મિળીજી ફરમાઈશ મથે કાઈ દેવકી બહેન કોલા વ્લૉગ વિડીયો બનાવ્યો તો પાછું વે વિચાર આવે અને ઈચ્છા થઈએ કે પાછો વ્લોગ ચાલુ કરીએ અને હાલ ફિલહાલ અહીંયા ભોજમે અને ગઢસીજી લક્ઝરીમાં વેઠા હું જસ્ટ અને ભોજ તે સ્પેશિયલ છે હમલા કરીને આવી ગયા અને આને બહુ ભેણું કાકા છોકર્યું અસિ વિના પાછા વડવા કાયા अॼु हुते कंहिंखे स्पेशल आहे ख़ासि इलाही करे नाहे नियाणीअ जी ज़रूरत आहे न असां आहियूं नियाणियूं त <laughs> असीं टई नियाणी हुते वञूं था घर असांजी अने पोइ घर वञी करे मिलां सो हाल पाल वेठा लग्ज़री में वाटि ताॾे ओपड़ी अने सिधो अॻे हुते पुजी अने मिला तो छा गाॾी उपड़े वई आहे पाणी वस्तु शेयर में અને એને જ લક્ઝરી મે પાંચ આગે તોડતા અને પાડા છલી સીટ બેઠા હું તો સચ્ચી ફીલિંગથી અલગ છે સોયે પર આજ કોઈ ગાલ આસામે શેર કરિયા ઓડા આ મુજે ગીત વજેતા લક્ઝરી મે અને બુટિયા વટિયા કાયદા કે ખબર નઈ કે આવાતો હે કે કદાચ વોય પણ પણ હા આ ગીત મસ્ત મિલે જાય જો કે મુગે આવી અને આ આસામે શેર

અસમે આયા ટ્રાફર હા હા પહેલે સૌ પ્રથમ પાપા પાપા વેઠા ચાલુ ક્યાં આંગણ મિની વાડી

લાપતા ભોજ મુ તકડ તકડ માં સાડા બારા થઈ આચાર્ય કાકની ઘરે વધી પણ હા નીચા સમજ હે પાછો વેત તું તો લિફ્ટ મિલી એની જરૂર પે પાઠસો હેજ ભલે હાલ દેસો તન માથે ખબર હાઈ થાક હું વેચારી ક્યાં આવ્યો પાયા થઈ હે काका छोकिरो छोकिरी ने माना वेठा आहियूं मेणो करे ने अने हेॾा असां लाइ करे नियाणीअ लाइ करे भने थो शीरो पूरो काकी शीरो हा ही वेठा आहियूं काकी असांजा अने हीउ शीरो बने थो अने मोजारी वांगी शीरो खाइबो असां वणे वेठा आहियूं जंहिं महिल करे असां नियाणियूं नियाणी माने वेठा आहियूं हीअ थोरी थोरी नियाणी हेॾा आहिनि ने थोरी नियाणी वॾा ॿेरूम में अने नियाणी बि आयूं मुंझ खाली अने न हीअ असांजी पाटा हाणे भराणी અને ઈ પણ કંદોઈ કે કંદઈ મોજા મે મોજા મે મોજા લંતા પાકે હોખમે હોખમ ઈરી ડાર ઈરી વાત શીરો આણે ચીધો તાર ડાર સ્ટાર્ટિંગ કરી ડાર કી બને પેલો જે દીયો તો એ તેન પ્રમાણ માંખણ કાયા બેઠી ના નઈ બનાઈ તારે પાકે ખાય કરે ને બેઠા હુંડા ડાડા નીજી ઘરે અને એડા આસાની કાગાય છોકરો એટલે કે પ્રકાશ એંજી સગેજી સગે જો આલ્બમ असी नहीं रिंदा तो ये चालू है अने ये पूरी ना पर जूम करें ना फोटो जूम करें ना पेन जूम करें ना बाय उन्हें सो ना मैंने आने ये बाय ये जो गाली चालू ही मैं कब बैठ लो उछो ना मत दूँ ना वो कड़ी लगी आती नहीं कड़ी लगी थी ना नहीं मार ना उन्हें ना ही थी उन्हें चालू है समझो तो ये मैंने मेरा वो करें ना पूरी ए मोई ये ना रो आगे मिलेंगे एक इंसान भी ये आसान नेटलू डोइत्रो तारुस क्या આવ હેંજી નાની લેયે મુજે દોતરો વેસે હોય આ ભા દોતરા ભા એ ભા દોતરા ભાઈ હાય તો હાય તો મુક લાગે તો યે ન આયે કે એટલી નડલી નાની વે પણ આ નાની આયા હંજી ઓરો આસો કોરી ડાયલ ડાયલ ચટા હાય આજ ઇગ્નોરિંગ મી હે એનેટા કિયે રે નેટા ચટા હાય ચટા ઓ

અને હાણે મુ ફોન આવ્યો એ મુ ભેણ જો કે જલ્દી રેડી રેડીથી અના પે હલું ઘટા સો હાણે વિના ઘરે અને ચેન્જ કર્યા થોડી ફ્રેશ કરી ફ્રૅ ફાઇનલી કીંક આચાર વિચાર સોરી આચાર તો નહીં વિચાર વીચારય ચી ઠીક ચાલો આ ફ્રેશ થઈ હા ફ્રેશ નહીં એટલે મગજ ગામ નતો કરે બાકી મુજ લુક હાલ ફિહાલ જા એ થોડી જે ટ્રાવેલિંગ કર્યું ને એટલે હાલત એડી એ સમજા નહીં કંઈ અહીં પહી ઘરે અને હે કામ ચેન્જ કરે અને થોડું કીંક મારું ભણે અહીંયા ફ્રેશ અને સિારો હોય એટલે કારી ગંદી તઈ મથદા જ કલાક સેટર પહેરેમાં તો આરસ અને મુજો ભાલુ જે લે નેતો એટલે ભાલુવારો સ્વેટર હા ઓગ લેતો કે ખૂણે ખાચે વેચારો હલી શાયદ શરીર વધી એટલે પૂરો નતો જીએ એટલે ઈદ હવે થોડી ઘટ ઠી વાંધો નહીં અગલી શહેર પહેરી સુન ગંદીથી કામ હાલય સો હા ઓડર થયું હતું મોડો અનાલ્દી જલ્દી મેં ચેન્જ રેડી થઈ ફ્રેશ થઈ અને હા ઉતાથી અને પોરિયું કોરો અગિયાર જો પ્લાન એલ

ગ્રાઉન્ડ તે ગરસી શકે અને ભેણ કેણી રનિંગ સો કરેને કરીને આયુ અને આઉં પણ એક બોર આવી બું ટ્રેં પહેલાં વોક કરેલા પણ એના પુઠ્યા વી વચમાં થોડું ગેપ અચી ગયો પણ અજ હે એટલે માણ કપડા નહીં ગાઉં વોક કરી થાકી રહી તો અસિ મને વેડા વેઠા થદ થવા લ લગી હતી મેચ ચાલુ ગ્રાઉન્ડ પર અને અસંજા ભેણ કે રનિંગ અને એની બોન ગયું કહે તાજ એ છોટો અસં કરે તો હેરાન ઘરે કેદ કરે તો ખબર ના હા નેપ થાક લગો ખાસો અડો તરીયા અને મુ જગ્યા તે ન રહ ભલે એન રૂમા રૂમાન કોરા ભલે રૂમાલજી ફેશન હલી વે જોકે ભાઈ ના ડૂસું ડેડિયું માવું અહી બંધીએ પર અમુ મમ્મી મુખ્ય બંધાર વિધાયા અને આધે પણ કોલા કે સી પી અત કોઈ પડી ને ખલજના હા ને બસ ડી હલી વે થોડી વાર ફોનમાં કામકાજ કર્યો અને પોઠી આણે વારે વાયે અસંજે ઘરે મહેમાન છે પણ આયા જરા બોલો તો ખબર પે હેલો મતલબ આઈ હા તો મહેમાન આયા કાકે છોકરી આવીથી વેણ મુજા આને એના ભણે ચાહે આને આં ભણે બ્લોગ સો હા અસિંડો જે મેળાવ કર્યું અગિયાર લગભગ આયા કેક ઘણા પાંચ કામ જો ના પણ વિનબો કાપેલા કેક અને હાણે કેક કટિંગ કેબુ વાહ નેરી નેરી મારી રહ્યા છે જો કે પ્લાનિંગ ન હો સડનલી થયો તો હાણે બસ અસિંહ નોર્મલ રીતે

मिलो दी हैं मुझे भाग दो तू खायेंगे ऐसा था न दिल दातार है न मुझे भाग दो क्या कह कहूँ दे देनूं आप आप मारूंगे बर्थडे कालगे तो हर टाइम डेट दिया हर टाइम डेट दिया है हैकरेज पर्सन के हैं ना ना वो पर्सन के दिया थी आप बॉयफ्रेंड की दिया थी को रात चावा जैसा साढ़े बारह बजे અને ભા કોઠિલા મુખ લગો તે દ્રત જુદરા ભલે મા ઓત જુદરા ઓતા દોડે મા ભા અચ કોઠિલા ભા એ કોઠિલા એ વેચારો જી જન્મ્યું પહેલું આઉન કે કોઠેથી હા કોઠી ગાડી ગાડી કોઠી કોઠી ચાલો હાશ વે અને ફાઈનલી ઘરે પછી ડી પૂરો ખબર નઈ મમ્મી કેંધી હતી